Surat મહાનગરપાલિકા સંચાલિત હોસ્પિટલના ફોરેન્સિક વિભાગમાં ફરજ બજાવતા ડોક્ટર રાજેશ પટેલે એસિડ ગટગટાવી લેતા તેઓને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ સુરતના અલથાણ કેનાલ રોડ પર આવેલ કોરલ હાઇટ્સમાં રહેતા હતા. પોલીસે રાજેશ પટેલનું અને તેની પત્નીનું નિવેદન લીધું હતું, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ઘરના રસોડાની સાફ સફાઈ કરવામાં આવી હતી. પત્નીએ એસિડ ભરેલી બોટલ ઘરમાં રસોડામાં પાણીના બોટલ પાસે મૂકી રાખી હતી. સોળમીએ રાત્રે એક વાગ્યાના અરસામાં ડોક્ટર રાજેશ પટેલ પાણી પીવા માટે ગયા હતા અને ભૂલમાં પાણીની જગ્યાએ તેઓએ એસિડ ગટગટાવી દીધું હતું. ડોક્ટર રાજેશ પટેલને છેલ્લા પંદર દિવસથી સારવાર માટે ખાનગી હોસ્પિટલના આઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા હતા. દરમિયાન આજે સવારે રાજેશ પટેલનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સાથે ડોક્ટરોમાં પણ શોકની લાગણી ફેલાઈ હતી. જોકે ડોક્ટર રાજેશ પટેલ દ્વારા ભૂલમાં એસિડ પીવાયું હતું કે આત્મહત્યા કરી એ અંગે રહસ્ય સર્જાયું છે.